ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કાર્તિક સ્નાનની કથા આપણે સાંભળીશું. પંચ ભીખુની વાર્તા ખૂબ જ સરસ મજાની પવિત્ર વાર્તા છે. આ વાર્તા સાંભળવા માત્રથી આપણને કાર્તિક સ્નાનનું ફળ મળે છે. તો પૂરા મનથી ધ્યાનથી આ વાર્તા સાંભળજો. આજના વિડીયોમાં હું તમારા માટે એક બહુ સુંદર કથા વાર્તા લઈ આવી છું. એક ગામમાં એક સાહુકાર રહેતો હતો. એને એક દીકરો અને એક વહુ હતા. સાહુકારની વહુ બહુ સંસ્કારી, આદર્શ અને પતિવ્રતા સ્ત્રી હતી. પૂરા ઘરનું કામકાજ બહુ સારી રીતે કરતી હતી. પૂરું ઘર સારી રીતે સંભાળતી હતી. બહુ જ સુંદર હતી. વહુએ નિયમ લીધો હતો કે એ કોઈ પણ પરપુરુષનું મોં નહીં જોવે, એની સામું જોતી ન હતી. કોઈ પરપુરુષ સામે જોવે નહીં. પુણ્ય કર્મમાં, પૂજામાં, દાન સેવામાં એની રુચિ હતી. દર વર્ષે કાર્તિક માસ આવે એટલે કાર્તિક સ્નાન વ્રત રાખતી હતી. કાર્તિક માસમાં વહુ ગંગાજીના સ્નાન માટે ગંગાજી ઘાટ પર જતી હતી, પણ કોઈ પણ પુરુષ ન જોઈ લે તેના માટે તે વહેલી સવારે સ્નાન કરવા જતી હતી. એક વખત કાર્તક માસમાં એ નગરના રાજાના છોકરાએ પણ કાર્તિક સ્નાન કરવાનો વિચાર કર્યો અને ગંગાજીના ઘાટે સ્નાન કરવા આવ્યો અને એણે જોયું કે ઘાટ ભીનો છે. એ હેરાન થઈ ગયો. વિચારવા લાગ્યો કે હું તો આટલો વહેલો, આટલી જલ્દી સ્નાન કરવા આવ્યો છું, પણ મારે કરતાં પણ કોણ પહેલાં સ્નાન કરીને ચાલ્યું ગયું હશે? હવે રોજ આવું જ થતું હતું. એ રાજાનો છોકરો વિચાર્યા જ કરતો કે આટલી વહેલી સવારે કોણ આવતું હશે અહીં સ્નાન કરવા? કાર્તિક મહિનાના અંતિમ છ દિવસ હવે બાકી રહ્યા હતા. એ દિવસે સાહુકારની વહુ સવારે સ્નાન કરીને પાછી જઈ રહી હતી અને એ સમયે રાજાનો છોકરો સ્નાન માટે આવી રહ્યો હતો. કોઈના આવવાનો અવાજ સાંભળીને વહુ જલ્દી જલ્દી જવા લાગી, પણ ઉતાવળમાં ને ઉતાવળમાં એની માળા અને મોજડી ત્યાં ઘાટ પર જ તે ભૂલી ગઈ. રાજાનો છોકરો જ્યારે ઘાટ પર પહોંચ્યો તો તેણે ઘાટ પર એ માળા અને મોજડી જોયા તો એ સમજી ગયો કે કોઈ સ્ત્રી છે જે મારી પહેલાં અહીં સ્નાન કરવા માટે આવે છે. રાજાના છોકરાએ એ માળા અને મોજડીને હાથમાં ઉઠાવી લીધા અને વિચારવા લાગ્યો કે જે પણ સ્ત્રીની આ માળા અને મોજડી છે એ આટલી સુંદર છે તો એ ખુદ કેટલી સુંદર હશે. તેના મનમાં પાપ આવી ગયું. તેણે પૂરા નગરમાં ઘોષણા કરાવી કે જે પણ સ્ત્રીની આ માળા અને મોજડી છે એ પાંચ રાત મારી પાસે આવશે. આખા ગામમાં થૂ થૂ થવા લાગી, પણ આ તો રાજાનો દીકરો છે, આ રાજાનો દીકરો એટલે કોઈ વાત ટાળી શકે નહીં. સાહુકારની વહુએ રાજાના દીકરાને સંદેશ મોકલ્યો કે આ માળા અને મોજડી મારી છે. હું પાંચ રાત ગંગાજીના ઘાટ પર આવીશ, ત્યાં મને જે કહેવું હોય તે કહી લેજો. સાથે એક સાક્ષી પણ લઈ આવજો, જે એ સાક્ષી બની શકે કે મારો સાથ આપી શકે. હું પાંચ રાત સુધી ગંગા ઘાટ પર આવી હતી. રાજાના દીકરાએ કહ્યું કે આ પરમ સુંદરીની તો માત્ર હું એક જ જોઈશ. અને એની સાથે એક પોપટને, બોલનારા પોપટને પિંજરામાં બંધ કરીને ઘાટના કિનારે લઈ ગયો અને ઝાડ ઉપર ટીંગાડી દીધો. અને રાજકુમાર ખુદ ઘાટના કિનારે બેસીને સ્ત્રીના સપના જોવા લાગ્યો. વહુ એ રાતે જ્યારે ગંગા ઘાટ પર આવી અને ઘાટ પર પહેલો પગ મૂક્યો અને બોલી કે હે કારતકના ઠાકોર રાય દામોદર, પાંચેય પાંડવ, છઠ્ઠા નારાયણ, ભીમક રાજા, ભીકમ રાજા, મારા ઉપર કૃપા કરો, મારી લાજ રાખો. એ પાપીને ઊંઘ આવી જાય. ત્યારે રાજાના દીકરાને આ બાજુ ઊંઘ આવી ગઈ. વહુ નાહી ધોઈને જવા લાગી અને પોપટને બોલી કે હે પોપટ, હું તારા ગળામાં પહેરાવીશ હીરા, મારી સાક્ષી પૂરજે મારા વીરા. પોપટ બોલ્યો, શું ક્યારેય વીર સાક્ષી પૂરે છે? ન પૂરે. તો ફરીથી વહુ બોલી કે હે પોપટ, હું તારા પગમાં મૂકીશ સાખ ડાળી, સાથ પૂરજે મારા દેવર. પોપટ બોલ્યો, ઠીક છે ભાભી, હું તમારી સાખ, તમારી લાજ જરૂર રાખીશ. ત્યારે રાજાનો દીકરો હડબડીને ઉઠ્યો તો પોપટને પૂછ્યું કે એ સુંદર સ્ત્રી આવી હતી કે નહીં? અહીં આવી હતી તે કેવી હતી? પોપટ બોલ્યો, આભા જેવી વીજળી, પવિત્ર જળ જેવી સુંદર, ગુલાબ જેવો રંગ હતો, ખૂબ રૂપાળી સુંદર હતી. બીજા દિવસે રાજાના દીકરાએ વિચાર્યું કે આજે તો હું મારી આંગળીને ચીરો પાડી દઈશ, એટલે મને દુખશે તો મને ઊંઘ નહીં આવે. બીજા દિવસે રાજકુમાર આંગળીને ચીરે ચીરો પાડીને ગંગા ઘાટે બેસી ગયો. વહુ પણ રાત્રે આવી ઘાટના કિનારે આ ઘાટના કિનારે આવતા પહેલાંની જેમ આગલા દિવસની જેમ ભગવાનને પ્રાર્થના કરવા લાગી અને રાજકુમારને તો ફરી ઊંઘ આવી ગઈ અને વહુ સ્નાન કરી ફરી પાછી ચાલી ગઈ. રાજકુમાર ઉઠ્યો એટલે ફરી પોપટને પૂછ્યું તો પોપટને ફરી એ જ વાત, પોપટે ફરી એ જ જવાબ આપ્યો. ફરી ત્રીજો દિવસ થયો. રાજકુમાર આંખોમાં મરચું નાખીને બેસી ગયો. વહુ ત્રીજી વાર ત્રીજા દિવસે ત્રીજી રાતે આવી અને પહેલાંની જેમ ભગવાનને પ્રાર્થના કરવા લાગી અને ભગવાનના પ્રભાવથી રાજકુમાર ફરી નીંદર એને આવી ગઈ.
જ્યારે એ ચાલી ગઈ તો રાજકુમાર ઉઠ્યો અને ફરી પોપટને પૂછ્યું કે એ સ્ત્રી આવી કે નહીં? અને પોપટે ફરી એ જ જવાબ આપ્યો. રાજકુમાર ચોથો દિવસ થયો એટલે પથારી વગર જ ઘાટ પર બેઠો. પહેલા પથારીમાં બેસતો હતો, હવે આજે પથારી વગર જ બેઠો કે પથારીના ગરમાળાથી મને ઊંઘ આવી જાય છે, માટે આજે હું તો એમનેમ બેસી. ફરી ચોથો દિવસની રાત થઈ. વહુ ઘાટ પર આવી અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી. ફરી રાજકુમાર સૂઈ ગયો અને સવારે વહુ સ્નાન કરી ફરી પાછી ચાલી ગઈ. રાજકુમાર ફરી ઉઠ્યો, પોપટને પૂછ્યું, પોપટે ફરી એ જ જવાબ આપ્યો, ફરી એ જ વાતો કરી. પાંચમો દિવસ રાજકુમારે અગ્નિને પ્રગટાવી, આગ પ્રગટાવીને ગંગા ઘાટ પર બેઠો. સાહુકારની વહુ આવી, ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, ચાર રાત તો નીકળી ગઈ, હવે આ છેલ્લી પાંચમી રાત છે, આને પણ નીકાળી દેજો ભગવાન. ભગવાને ફરી એની પ્રાર્થના સાંભળી અને રાજકુમારને ફરી ઊંઘ આવી ગઈ. જ્યારે વહુ જવા લાગી તો પોપટને કહે છે કે આ પાપીને કહી દેજે કે પાંચ રાત તો પૂરી થઈ ગઈ, હવે મારી માળા અને મોજડી મારા ઘરે મોકલી દે. સવારે જ્યાં રાજકુમારની આંખ ખુલી તો પોપટને પૂછ્યું કે શું એ આવી હતી? પોપટ બોલ્યો, હા આવી હતી અને એણે એની માળા અને મોજડી ફરી પાછી માંગી છે. આ સાંભળી રાજકુમાર વિચારવા લાગ્યો કે તો આ જરૂર સતી હતી, તો તે સતી જ હતી, ત્યારે જ ભગવાને તેને સત રાખ્યું, તેનું સતીત્વ રાખ્યું. થોડા દિવસ પછી રાજકુમારને કોઢ નીકળ્યો. રાજાએ બ્રાહ્મણને બોલાવીને પૂછ્યું કે મારા દીકરાનું શરીર કેમ બળી રહ્યું છે? મારા દીકરાને કેમ આવી બીમારી થઈ છે? મારા દીકરાએ તો કાર્તિક સ્નાન પણ કર્યું છે. ત્યારે બ્રાહ્મણ દેવ બોલ્યા કે રાજકુમારે પતિવ્રતા સ્ત્રી પર ખરાબ નજર નાખી છે, માટે આવું થયું છે. રાજાએ જ્યારે આનો ઉપાય પૂછ્યો તો બ્રાહ્મણોએ કહ્યું કે જ્યારે રાજકુમાર સાહુકારની વહુને ધર્મની બહેન બનાવશે અને રોજ એના નાયેલા જળથી સ્નાન કરશે ત્યારે જ આ કોઢ એનો મટશે. રાજા માળા અને મોજડી લઈને સાહુકારના ઘરે ગયા અને બોલ્યા કે આ માળા અને મોજડી તમારી વહુની છે, આ લ્યો, અને તમારી વહુના નાયેલા જે જળ છે, પાણી છે, તે મારા દીકરાને એ પાણીથી નવડાવી દો. સાહુકારે કહ્યું કે મહારાજ, મારી વહુ તો કોઈ પારકા પુરુષનું મોં પણ નથી જોતી. તમે તમારા પુત્રને અહીં નાળામાં બેસાડી દો, જ્યારે મારી વહુ નાહી લેશે ત્યારે તમારો પુત્ર એ જળથી નાહી લેશે. રાજાએ એવું જ કર્યું. થોડા દિવસમાં એનો કોઢ મટી ગયો અને સાજો થઈ ગયો. હે પંચભીખુ, હે નારાયણ, હે રાય દામોદર, કાર્તિકના દેવતા, જેવી રીતે તમે સાહુકારની વહુનું સત રાખ્યું એવી જ રીતે બધાનું સત રાખજો, સૌની રક્ષા કરજો. તો મિત્રો, આ કાર્તિક સ્નાનની વાર્તા છે. કાર્તિક માસ પૂરો થતાં થતાં પહેલાં આ વાર્તાને એકવાર જરૂર સાંભળજો. રોજ સાંભળો તો અતિશય પુણ્યશાળી છે, અતિ ફળદાયી છે. અને એકવાર બને તો એકવાર પણ વાર્તાને જરૂર સાંભળજો, બીજાને પણ શેર કરજો, જેથી બીજા સાંભળે, એનું પુણ્યફળ આપણને પણ મળે. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. વીડિયો લાગ સારો લાગે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.